નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગુજરાતમાં આગામી દિવસોમાં કઈ રીતનું વાતાવરણ રહેવાનું છે, વાવાઝોડાની પણ શક્યતા વ્યક્ત કરાઈ રહી છે. અરબી સમુદ્રમાં સાયક્લોનિક સર્ક્યુલેશન જે બની રહ્યું છે તેનાથી ગુજરાત પર તેની કેટલી અસર પડવાની છે, કયા કયા જિલ્લાઓમાં વાવાઝોડાની અસર રહેશે, એ તમામ બાબતે આગામી દિવસોમાં વરસાદ કઈ રીતે પડવાનો છે, કઈ રીતની ગરમી રહેવાની છે, તે તમામ વિષય હવામાન નિષ્ણાંત Paresh Goswami, જે દરરોજ આપણા માટે વિડીયો લાવતા હોય છે, આપણને જણાવતા હોય છે, વાતાવરણ વિશે વિશેષ માહિતી આપતા હોય છે, તે આપણી સાથે સીધા જોડાઈ ચૂક્યા છે. તેમની સાથે આજે વિશેષ ચર્ચા કરવાની છે પરેશભાઈ, કે કઈ રીતનું વાતાવરણ રહેવાનું છે, કેમ કે લોકોને ઉત્સુકતા છે, કેમ કે ગરમી અત્યારે જે રીતે પડી રહી છે અને વરસાદી માહોલ પણ થોડાક દિવસોમાં આપણને જોવા મળ્યો છે, તો આ વખતે વરસાદ કઈ રીતનો રહેવાનો છે ને એક વાવાઝોડું પણ સક્રિય થયું છે એ બાબતે. તો સૌપ્રથમ તો પરેશભાઈને આપ સૌ કોઈ જાણો છો. પરેશભાઈ, સમુદ્રમાં એક સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમ સક્રિય થઈ છે, તો પહેલા તો આ સિસ્ટમ વિશે સમજાવો, એ સિસ્ટમ ક્યારે ક્યારે અને કેવી સ્થિતિમાં બનતી હોય છે ને હવે ભર ઉનાળે આ સિસ્ટમ સક્રિય થઈ છે તો માવઠું કે વરસાદ પડવાની શક્યતા દેખાય છે, તો કયા જિલ્લાઓ આનાથી પ્રભાવિત થવાના છે ગુજરાતના?
ચોક્કસથી ફૈજાનભાઈ, આમ જોવા જઈએ તો આપણે ઘણી વખત બનતું હોય છે કે નૈઋત્યનું ચોમાસું આગળ વધે એ પહેલા જ વરસાદી સિસ્ટમો છે એ અગાઉથી બનવાનું ચાલુ થઈ જતું હોય છે. અને અત્યારે આમ જોવા જઈએ તો એ 15 એપ્રિલ પછીથી લઈ અને જે જુલાઈ મહિનાની 15 તારીખ હોય ત્યાં સુધીનો જે સમયગાળો છે એને પ્રી મોન્સૂન સાયક્લોન સિઝન કહેવામાં આવે છે. એટલે અત્યારે આપણે સાયક્લોનની સિઝન પણ આમ તો ચાલે છે, જેમાં ખાસ કરીને ભારતને બંને બાજુ સમુદ્ર છે. આ સાઈડ આપણે પશ્ચિમ સાઈડ અરબ સાગર છે તો પૂર્વ સાઈડ છે બંગાળની ખાડી છે, અને બંગાળની ખાડી અને અરબ સાગર બંનેની અંદર આ સમય છે એ પ્રી મોન્સૂન સાયક્લોનનો સમય ચાલી રહ્યો છે. અનેક વખત આપણે સાયક્લોનો છે એ બનતા હોય છે. મહત્વનું એ છે કે અત્યારે જે દરિયાઈ તાપમાન છે એ 29 ડિગ્રી કરતા વધારે હોય. 29 ડિગ્રી કરતા જ્યારે દરિયાઈ તાપમાન ઊંચું હોય ને એ સમયે કોઈ વરસાદી સિસ્ટમ બને તો એ સાયક્લોન સુધી પહોંચવાની શક્યતાઓ વધારે રહેતી હોય છે. ખાસ કરીને પહેલા તો આપણે એ સમજવું પડે કે સાયક્લોન બને છે કઈ રીતે. પહેલી વાત તો એ છે કે મેં આપણે જણાવ્યું એમ કે 29 ડિગ્રી કરતા ઉપર તાપમાન હોવું જોઈએ. બીજી વાત છે કે વરસાદી સિસ્ટમ બનાવો, વરસાદી કોઈ પણ સિસ્ટમ બને છે એ વરસાદી સિસ્ટમના અલગ અલગ સ્વરૂપ છે. જેમ એ મજબૂત થતું જાય એમ એની કેટેગરી ચેન્જ થાય છે, એટલે એનું નામ ચેન્જ કરવામાં આવે છે. પણ એ જે વરસાદી સિસ્ટમ હોય, પવનો અને જે તાપમાન છે આખો એનો ખેલ છે. પવન અને તાપમાનના ખેલમાં પવન છે એ આપણે જે વરસાદી સિસ્ટમ બને છે એની અંદર ઘડિયાળની વિરુદ્ધ દિશામાં હવાઓ ફરતી હોય છે, જેને આપણે એન્ટી ક્લોક કહેવામાં આવે છે.
અચ્છા.
હવે એન્ટી ક્લોક એટલે કે ઘડિયાળની વિરુદ્ધ દિશામાં જે પવનો ફરે છે એટલે મૂળ વરસાદની સિસ્ટમ બને છે, એને સાયક્લોનિક સર્ક્યુલેશન કહેવાય. હવે એ સાયક્લોનિક સર્ક્યુલેશન કોઈ પણ બનેલું હોય એને ઊંચું તાપમાન, જેટલું વધારે તાપમાન મળે ને એ એક એનર્જી પૂરું પાડે છે. દરિયાની અંદર કોઈ પણ વરસાદી સિસ્ટમ હોય ને એને જેટલું ઊંચું તાપમાન મળે તો એ મજબૂત બને, અને જો આગળ જતી હોય ત્યાં તાપમાન નીચું હોય તો એ સિસ્ટમ નબળી પડી જાય. એટલે આ તાપમાન છે એક પ્રકારે એનો ખોરાક છે કે એની એને એનર્જી આપવાનું કામ કરે છે.
અચ્છા. હમ
એટલે સાયક્લોનિક સર્ક્યુલેશન છે એ પછી મજબૂત થાય ત્યારે લો પ્રેશર સિસ્ટમ બને છે. લો પ્રેશર મજબૂત થાય ત્યારે વેલમાર્ક લો પ્રેશર બને. વેલમાર્ક લો પ્રેશર જો એનાથી પણ વધારે થોડુંક મજબૂત થાય ત્યારે એ બને છે ડિપ્રેશન, અને ડિપ્રેશન જો વધારે મજબૂત થાય તો એને ડીપ ડિપ્રેશન કહેવાય છે.
હમ
એટલે સાયક્લોનિક સર્ક્યુલેશન થી લઈને ડીપ ડિપ્રેશન સુધીની મેં તમને જેટલી કેટેગરી કીધી છે, આ સિસ્ટમની એની જે ઇન્ટેન્સિફાય થઈને જેટલી એને મજબૂત સિસ્ટમ બને છે એ પ્રમાણેના અલગ અલગ નામ આપવામાં આવે છે.
હમ
એટલે આ તમામ કેટેગરીની સિસ્ટમો છે એ બધી વરસાદી સિસ્ટમ છે.
હમ
પણ આ વરસાદી સિસ્ટમ છે એ ડીપ ડિપ્રેશન બની હોય અને એને જો ઊંચું તાપમાન અને અનુકૂળ હવામાન મળે તો ડીપ ડિપ્રેશન છે એ સાયક્લોન સ્ટ્રોમ બનતું હોય છે. જોકે સાયક્લોન સ્ટ્રોમ બને પછી એને સાયક્લોન જ કહેવામાં આવે, પછી વરસાદી સિસ્ટમ નથી ગણાતી.
હમ
અને એ સાયક્લોન છે જેટલું વધારે મજબૂત બને એમ એની પણ અલગ અલગ કેટેગરી મુજબ એના નામ અલગ આપણે આપવામાં આવે છે. પેલું તો સાયક્લોન સ્ટ્રોંગ હોય છે, પછી સિવિયર સાયક્લોન હોય, એનાથી મજબૂત હોય તો વેરી સિવિયર સાયક્લોન હોય, પછી એક્સ્ટ્રીમલી સાયક્લોન હોય, વેરી એક્સ્ટ્રીમલી સાયક્લોન હોય.
હમ હમ
આ રીતેની અલગ અલગ જે કેટેગરી છે એ મુજબ એના નામ આપવામાં આવતું હોય છે.
હમ
હવે અત્યારની વાત છે, માનો કે અત્યારે જે સાયક્લોનિક સર્ક્યુલેશન છે, અત્યારે તો હજી સાયક્લોન સ્ટ્રોમ બનવા માટે હજી દિલ્હી દૂર છે, ઘણું બધું એને દૂર કહી શકાય, કેમ કે હજી ઘણી બધી કેટેગરી એને પાર કરવી પડે.
ઓકે. હમ
પણ અત્યારે આ જે વરસાદી જે સિસ્ટમ બની રહી છે, કદાચ માનો કે સાયક્લોન સ્ટ્રોમ બને તો પણ અને ન બને તો પણ ગુજરાતમાં ભારે વરસાદ આવવો આ નિશ્ચિત છે, અત્યારે જ્યાં સુધી મારું માનવું છે ત્યાં સુધી.
અચ્છા.
હા, હવે માની લઈએ કે સાયક્લોન બનશે તો પહેલી વાત તો એ કે સાયક્લોન બનશે એટલે નામકરણ પણ કરવું પડે. હવે નામકરણ કરે તો એમાં અલગ અલગ કન્ટ્રીઓ પણ છે.
હા.
એટલે નવજીવન ન્યૂઝના માધ્યમથી હું દરેક ગુજરાતીઓને બતાવવા માંગુ છું, કદાચ આ સાયક્લોન બનશે તો આનું નામ આપશે શ્રીલંકા.
Country, yes. હમ
શ્રીલંકા તરફથી નામ આપવામાં આવશે અને એ સાયક્લોન બનશે તો એનું નામ હશે શક્તિ.
અચ્છા.
એટલે હા, જો સાયક્લોન બનશે તો એનું નામ શક્તિ હશે, એ ફાઇનલ છે.
શક્તિ. હમ હમ
અને શ્રીલંકા તરફથી જ નામ આપવામાં આવશે.
ઓકે.
એ તો એક રૂટીન સિસ્ટમ છે વેધરની, જે આપણે બંગાળની ખાડી અને અરબ સાગરને ટચ થતા જેટલા પણ દેશો છે એ બધા દેશોની 13 દેશોની આખી કમિટી છે.
યસ.
આ કમિટી છે એડવાન્સમાં નામ નક્કી કરતી હોય છે.
ઓકે.
આ વખતે શ્રીલંકા નામ આપે તો પછી બીજી વખત બીજી કન્ટ્રીનો વારો હોય.
હમ
આ વખતે ક્રમશ મુજબ શ્રીલંકાનો વારો છે એટલે નામ આપવાનો અધિકાર એમની પાસે છે.
હમ
એનું નામ ઓલરેડી ફિક્સ થઈ ગયેલું છે, એ શક્તિ એનું નામ હશે.
ઓકે.
એટલે જો શક્તિ સાયક્લોન બને તો પણ એવું નક્કી અત્યારે આપણે નથી કરી દેવાનું કે ગુજરાત ઉપર હિટ કરશે ને કોઈ ગુજરાત ને ગમરોળી નાખશે ને, આવો કોઈ ડર રાખવાનો નથી.
હમ
કેમ કે સાયક્લોન બને એ પછીનો ટ્રેક નક્કી થાય, અત્યારથી ન કહી શકાય કે કઈ દિશામાં જશે એ ટ્રેક.
હમ
તો પછી જે તે સમયે સાયક્લોન બને તો સાયક્લોન બન્યા પછી દરિયાઈ તાપમાન છે, કયા ભાગોમાં કેટલું ઊંચું તાપમાન છે, પવનોની દિશા છે, ભેજ છે, અનેક પરિબળો છે એ ચેક કરવા પડે અને એ ચેક કર્યા પછી આપણે નક્કી કરી શકાય કે આ સાયક્લોન છે કઈ દિશામાં જશે.
હમ
એટલે જ્યાં સુધી સાયક્લોન ન બને ત્યાં સુધી એનો ટ્રેક નક્કી ન થાય અને ત્યાં સુધી કોઈ એવું ન કહી શકે કે આ સાયક્લોન આ તરફ જશે.
હમ
ઠીક છે, મોડલો બધા અલગ અલગ મોડલો અત્યારે એવું છે ફૈઝાનભાઈ, ઘણા બધા મિત્રો છે ને મોબાઈલની એપ્લિકેશનમાં જોઈને નક્કી કરી લેતા હોય છે કે આ તો આમ જશે, પણ એવું હોતું નથી.
હમ હમ અચ્છા.
એમાં જે બતાવે છે એ હોતું નથી.
હમ હમ
આપણે તાપમાન પણ જોવું પડે, ભેજ પણ માપવો પડશે અને બીજા પણ ઘણા પરિબળો છે એ ચેક કરવા પડે, પછી નક્કી કરી શકાય કે કેમ જશે. મોબાઈલની એપ્લિકેશન ઠીક છે, તમને XYZ ગમે એ બતાવતું હોય, પણ એવું કશું ના થાય.
હમ
એટલે અત્યારથી ટ્રેક નક્કી નથી કરવાનું, કોઈ એનાથી પેનિક નથી થવાનું, ચિંતામાં આવવાનું નથી. હા, એક ચોક્કસથી છે કે સાયક્લોન સિઝન હોય એટલે આપણે સાવચેતી રાખવી ખૂબ જરૂરી હોય છે. હવે માની લે કે અત્યારે જોવા જઈએ તો આ જે સિસ્ટમ છે એ સિસ્ટમ જે બની રહી છે એ છે ગોવાથી દક્ષિણ પશ્ચિમમાં અને કર્ણાટકથી ઉત્તર પશ્ચિમમાં.
હમ
એ દરિયાની અંદર જે જમીની ભાગો છે, જે ગોવા, કર્ણાટક, કેરળનો જે આખો દરિયા કિનારો છે, એ દરિયા કિનારાથી બહુ ડીપમાં નથી, આ ઘણી નજીક સિસ્ટમ બની રહી છે. ઘણી વખત એવું થાય, હું અમને અહીંયા 2-3 સાયક્લોનનો ઉલ્લેખ કરવા માંગુ છું. એક હતું 2018-19નું વાયુ સાયક્લોન, પછી 17 મે 2021 ના રોજ 2021માં એક સાયક્લોન આવ્યું હતું, એ 17 મે 2021 ગુજરાત ઉપર લેન્ડફોલ થયું હતું.
હમ ઓકે.
એ સાયક્લોન નું નામ હતું તૌતે.
અચ્છા.
પછીનું સાયક્લોન ગયા વર્ષે 2024 ની અંદર 15 જૂન 2024 ના રોજ કચ્છ ઉપર એક સાયક્લોન લેન્ડફોલ થયું, એનું નામ હતું બિપરજોય.
સાઉથ.
આ બધા સાયક્લોનનો આપણે જે રેકોર્ડ જોઈએ ને અરબ સાગરનો, તો એ બધા સાયક્લોનો છે દરિયાકાંઠાથી ડીપ સી ની અંદર એ સિસ્ટમો બનેલી હતી.
હમ ઓકે.
જે સિસ્ટમ જે બને છે એનું લોકેશન જેટલું દરિયાકાંઠાથી દૂર હોય એટલું એ સાયક્લોન બનવાની શક્યતાઓ વધારે હોય અને એ સિસ્ટમ વધારે મજબૂત થાય, એ સાયક્લોન છે એ પણ મજબૂત થવાની સંભાવના હોય.
હમ
પણ અત્યારે જે સિસ્ટમ બની રહી છે દરિયાથી ઘણી નજીક બની રહી છે, એટલે મને લાગી રહ્યું છે કે ભલે તાપમાન ઊંચું છે, ભેજ પૂરો મળી રહ્યો છે, સાયક્લોનિક સર્ક્યુલેશન તમામ પરિબળો સક્રિય છે, પણ દરિયાકાંઠાથી ખૂબ દૂર નથી, એટલે કે ડીપ સીમાં આ સિસ્ટમ નથી.
હમ
એટલે કદાચ એવું પણ બની જાય કે આ મજબૂત ડિપ્રેશન અથવા ડીપ ડિપ્રેશન સુધી જાય અને સાયક્લોન સુધી ન પણ જાય. જોકે એક વાત એ પણ છે કે અત્યારે સેટેલાઇટના માધ્યમથી અમે જે પ્રિડિક્શન કરતા હોય મુજબ માની લઈએ કે કદાચ આ સિસ્ટમ છે એકાદ બે દિવસ પછી એનું લોકેશન એવું બતાવે કે જે જગ્યાએ સિસ્ટમ બની રહી છે ત્યાંથી જો સિસ્ટમ બન્યા પછી એનો ટ્રેક નક્કી થઈ અને થોડી ઘણી પણ જો પશ્ચિમ દિશામાં સિસ્ટમ ગતિ કરે તો સાયક્લોન બનશે.
હમ હમ
જો પશ્ચિમ દિશામાં ગતિ નહીં કરે તો સાયક્લોન નહીં બનશે. એટલે આનું નક્કી ક્યારે થશે? લગભગ 23 કે 24 તારીખે સાયક્લોન બનશે કે નહીં 23 કે 24 તારીખ સુધી નક્કી નહીં થાય.
અચ્છા.
એટલા માટે નક્કી નહીં થાય કે જ્યાં સુધી એ સિસ્ટમ બનીને મુવમેન્ટ કરવાનું ચાલુ નહીં કરે ત્યાં સુધી કોઈને ખબર નથી પડવાની કે આનો ટ્રેક કયો છે, અને જ્યાં સુધી પશ્ચિમ દિશામાં મુવમેન્ટ નહીં થાય ત્યાં સુધી સાયક્લોન નહીં બને.
ઓકે. હમ હમ
એટલે હજુ આ સાયક્લોનની જાહેરાત કરવી ખૂબ વહેલું પડશે. પણ ચોક્કસની વાત છે કે સિસ્ટમોના લક્ષણ છે તેમાં સાયક્લોન બનવાના ચાન્સ છે, એટલે આપણે આના ઉપર સતત નજર રાખી રહ્યા છે.
હમ
જો આ સાયક્લોન બનશે સિસ્ટમ તો ચોક્કસથી અમારા તરફથી આપના માધ્યમથી દરેક ગુજરાતીઓને માહિતી આપવામાં આવશે.
હમ
પણ હવે વાત છે વરસાદની ફેઝાનભાઈ, તો વરસાદની જ્યાં સુધી વાત છે, આમ જોવા જઈએ તો નૈઋત્યનું ચોમાસું હજી ઘણું દૂર છે.
યસ યસ. હમ
નૈઋત્યનું ચોમાસું છે એ કેરળની અંદર સ્વાભાવિક રીતે 1 જૂને પહોંચતું હોય છે. ક્યારેક 2-5 દિવસ વહેલું પણ આવી જતું હોય છે. અને 1 જૂન છે એમાં પણ ઘણી વખત 24 કે 48 કલાક વહેલા મોડું થતું હોય, કાં તો વહેલું આવે કાં તો મોડું આવે.
હમ હમ
આ વર્ષે જે પ્રમાણે સાયક્લોન સમય કરતા થોડુંક વહેલું ચાલી રહ્યું છે, બની શકે કે 24-48 કલાક કદાચ કેરળમાં વહેલું આવી જાય. હવે ત્યાં કદાચ વરસાદ પડવાનું ચાલુ થઈ જાય તો એનો મતલબ પણ એવો નથી. ઘણી વખત એવું બને કે કેરળની અંદર સતત 2-4 દિવસ સુધી ધોધમાર વરસાદ પડે છતાં પણ કેરળની અંદર ચોમાસાનું આગમન થયું એવી જાહેરાત ન થતી હોય. કેમ કે એની અંદર ઘણા બધા ક્રાઇટેરિયા નક્કી કરવામાં આવેલા છે.
હમ
એ ક્રાઇટેરિયાની અંદર જે અલગ અલગ ક્રાઇટેરિયા છે એમાં 3 ક્રાઇટેરિયા ખૂબ મહત્વના છે. આ 3 તો ફૂલફિલ થવા જ જોઈએ. પહેલો ક્રાઇટેરિયા શું? તો કે કેરળની અંદર ટોટલ 14 સ્ટેશન છે, 14 સેન્ટર નક્કી કરવામાં આવેલા છે આઈએમડી દ્વારા.
ઓકે. હમ
આઈએમડી એટલે ઇન્ડિયન મિટિયોલોજી ડિપાર્ટમેન્ટ.
હમ
એ જે 14 સેન્ટર છે એમાં કોચી છે, રામેશ્વરમ છે, એર્નાકુલમ છે, તિરુવનંતપુરમ છે, તિરુવલનેલ્લી છે. આ અલગ અલગ જે એના જે સ્ટેશનો છે એ 14 સેન્ટરમાંથી 50% કરતા વધારે સેન્ટરની અંદર સતત 2 દિવસ સુધી 2 મિલીમીટર કરતા વધારે વરસાદ પડવો જોઈએ.
બરાબર.
આ પહેલો ક્રાઇટેરિયા.
હમ
2 દિવસ સુધી 2 મિલીમીટર કરતા વધારે વરસાદ પડવો જોઈએ. જો એ ક્રાઇટેરિયા ફૂલફિલ થઈએ પછી બીજો ક્રાઇટેરિયા છે કે કેરળનો જે દરિયાકાંઠો છે ત્યાં 15 કેટીની ઝડપે પશ્ચિમના પવન ફૂંકાવો જોઈએ.
હમ
પવનની દિશા છે એ પશ્ચિમની હોવી જોઈએ અને એની ઝડપ છે 15 કેટી. 15 કેટી એટલે સામાન્ય આપણી ભાષામાં સમજવા જઈએ તો 35 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવો જોઈએ. આ બીજો ક્રાઇટેરિયા.
અચ્છા.
ત્રીજો ક્રાઇટેરિયા છે એ છે OLR. OLR નું ફૂલ ફોર્મ થાય છે outgoing long wave radiation. Outgoing long wave radiation એટલે શું?
okay.
તો કે જે જમીન ઉપર સૂર્યપ્રકાશ આવે છે એ પ્રકાશનું રિફ્લેક્શન થતું હોય છે, એ 300 આસપાસનું જે રિફ્લેક્શન નોર્મલ દિવસમાં હોય એ રિફ્લેક્શન ઘટી અને 200 કરતા પણ નીચે આવી જાય એટલે OLR complete થયું કહેવાય.
હમ હમ
આ 3 ક્રાઇટેરિયા જ્યાં સુધી ફૂલફિલ ન થાય ત્યાં સુધી કદાચ કેરળમાં ગમે એટલો વરસાદ પડે તો પણ ચોમાસાનું આગમન ગણવામાં આવતું નથી. એટલે નૈઋત્યનું ચોમાસું છે એ ત્યાં કેરળમાં પહોંચે પછી આગળ વધતું હોય. હવે વાત મુદ્દો એ છે કે કેરળમાં કદાચ સમય કરતા વહેલું પહોંચી જાય, પણ ગુજરાતમાં વહેલું ન આવે આવું પણ બની શકે. શું કામ?
યસ.
તો કે અત્યારે જે આ સિસ્ટમ બની રહી છે, કાં તો વરસાદી સિસ્ટમ બનશે અથવા તો સાયક્લોન બનશે, બેમાંથી જે બનશે એ. હવે એ બને એટલે એ જે ઘડિયાળની વિરુદ્ધ દિશામાં જે ચક્રાઓ ફરે છે, આ સંપૂર્ણ ભેજ છે એ પોતાની સાથે લઈ અને સિસ્ટમ આગળ નીકળી જાય એટલે ભેજ ઘટી જવાનું.
હમ
અરબ સાગરની અંદર ભેજ ઘટે એટલે નૈઋત્યનું ચોમાસું નિષ્ક્રિય થાય. એટલે ચોમાસું પછી ત્યાં ઘણી વખત એવું થાય કે આપણે ચોમાસું 8-10 દિવસ માટે એક જ જગ્યાએ નિષ્ક્રિય થઈ જાય, એટલે કે મોન્સૂન બ્રેકની કન્ડિશન સર્જાય. આપણે ગયા વર્ષે પણ મોન્સૂન બ્રેકની કન્ડિશન સર્જાઈ હતી, વલસાડ સુધી ચોમાસું આવી ગયું, ત્યાં આવીને ચોમાસું નિષ્ક્રિય થઈ ગયું હતું. એટલે આ સિસ્ટમને કારણે કદાચ એવું પણ બની શકે.
હમ
પણ વાત છે હાલના વરસાદ પૂરતી, તો હાલમાં એવું પણ બની શકે કે નૈઋત્યના ચોમાસા પહેલા આ સિસ્ટમ બનવાની છે, આ સિસ્ટમના કારણે ગુજરાતની અંદર વરસાદ પડી જાય.
હમ
કેમ કે આ વરસાદી સિસ્ટમ બને કે વાવાઝોડું બને, બેમાંથી કાંઈ પણ બનશે, ગુજરાતને વરસાદ આપશે આવું ચોક્કસ મારું વ્યક્તિગત માનવું છે. ગુજરાતને વરસાદ આપશે તો પણ આમ તો ગુજરાતના મોટાભાગના વિસ્તારોની અંદર સારા વરસાદો પડશે, પણ ખાસ કરીને સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાતના આણંદ, નડિયાદ, ખેડા, વડોદરા જેવા વિસ્તાર અને દક્ષિણ ગુજરાતના ભરૂચ, અંકલેશ્વર, સુરત, વલસાડ, વાપી, બારડોલી, બીલીમોરા, ડાંગ હોય, રાજપીપળા હોય, આ તમામ જિલ્લાઓની અંદર ભારે, અમુક જગ્યાએ અતિ ભારે વરસાદ પણ નોંધાય. અને સૌરાષ્ટ્રના પણ કાંઠા વિસ્તાર તમામ, ભાવનગર, અમરેલી, બોટાદ, ગીર સોમનાથ, જુનાગઢ, આ તમામ જિલ્લાઓની અંદર 23 તારીખ, 23-24 તારીખથી લઈ અને 31 મે સુધીમાં વરસાદ પડવાની સંભાવનાઓ છે.
હમ
અને એ વરસાદ હશે પણ અમુક જગ્યાએ સામાન્ય હશે, બાકી ઘણી જગ્યાએ ભારે વરસાદ પણ હોઈ શકે છે અને વાવણી લાયક વરસાદ પણ આની અંદર થઈ શકે છે કે ખેડૂતો વાવેતર કરી શકે, આ ટાઈપના પણ વરસાદો પડવાની શક્યતાઓ છે.
હમ
એટલે નૈઋત્યના ચોમાસા પહેલા આ વર્ષે મે મહિનાની અંદર જ વાવેતર લાયક વરસાદનો લાભ ગુજરાતના ખેડૂતોને મળે તેવી પણ શક્યતાઓ છે.
હમ
જોકે વરસાદ પડશે તો લાભ અને નુકસાની બંને વસ્તુ જોવા મળશે.
હમ
જે ખેડૂતોને ઉનાળુ પાકનું વાવેતર નથી એના માટે ફાયદારૂપ હશે, એ એડવાન્સમાં વાવેતર કરી શકશે, અને જે ખેડૂત ભાઈનું ઉનાળુ વાવેતર છે એના માટે નુકસાનકારક પણ સાબિત થઈ શકે, જેમાં બાજરી હોય, અડદ મગ હોય, તલ હોય, સોયાબીન હોય વગેરે, એની અંદર નુકસાન થઈ શકે છે.
હમ હમ.
બીજું નુકસાન હશે એ હશે બાગાયતી પાકમાં. કેરીની સિઝન અત્યારે ચાલી રહી છે. કેરીનું ઘણી જગ્યાએ જે આપણે લેટ ફ્લાવરિંગ આવેલું છે એમાં હાર્વેસ્ટિંગ પણ બાકી છે. એટલે જે કેરીનો પાક છે હાર્વેસ્ટિંગ નથી થયું એવા પાકમાં કેરીનું નુકસાન પણ સંભવ છે. એટલે જે ખેડૂતો છે એને વાવેતર નથી, એને વાવેતર કરવાની રાહ જોઈએ, એને ફાયદો છે, બાકીના ખેડૂતોને નુકસાન. એટલે નફો નુકસાની બે વસ્તુ આ વરસાદની અંદર જોવા મળે તેવું એક અનુમાન છે.
પરેશભાઈ, જે થોડાક થોડાક સમયથી આપણે જોઈ રહ્યા છીએ કે એકદમ અચાનક ઉનાળામાં જે ચોમાસા જેવો માહોલનું નિર્માણ થાય છે, વરસાદ પડી રહ્યો છે, તો એકદમ અચાનક વરસાદની પેટર્ન બદલાઈ છે, એની પાછળનું કારણ તમે શું માની રહ્યા છો? કેમ કે પહેલા તો જબરજસ્ત ગરમી આપણે જોઈ છે ભૂતકાળના વર્ષોમાં, ઘણી બધી આવા સિસ્ટમ, હવે 2-3 વર્ષથી આવું થવા લાગ્યું કે ઉનાળામાં હવે ચોમાસા જેવો માહોલ. તો સર, આવું કેવી કેવી પરિસ્થિતિમાં બનતું હોય છે?
આ એક કરતા વધારે કારણ છે ફેઝાનભાઈ કે જેને કારણે આપણે વેધર સાયકલ ખોરવાય છે. જ્યારે જ્યારે વેધર સાયકલ ખોરવાય ત્યારે 5 વર્ષ, 10 વર્ષ, 15 15 વર્ષ અને ઘણી વખત 20-20 વર્ષે પણ પાછું વેધર સાયકલ રેગ્યુલર થતી હોય છે.
ઓ.
અત્યારે જોવા જઈએ તો ઘટતા જતા વૃક્ષોની સંખ્યા બહુ ચિંતાનું કારણ છે. હું દર વર્ષે આ બાબતનો ઉલ્લેખ કરું છું કે આપણા દેશ, આપણો ખાલી માત્ર ભારત દેશની વાત નથી, આપણા દેશ સિવાય અન્ય દેશોમાં પણ અત્યારે વૃક્ષોની સંખ્યા છે એ બહુ ઘટી રહી છે, ઝડપથી ઘટી રહી છે. વૃક્ષોની સંખ્યાનું ઘટવું, પ્રદૂષણ છે અને બીજા પણ અનેક કારણ છે, એક કરતા વધારે એવા કારણ છે જેને કારણે આપણું જે પર્યાવરણ છે એ આખું અત્યારે વિપરીત પરિસ્થિતિનો સામનો કરી રહ્યું છે. આપણે પણ બધા વિપરીત મોસમનો સામનો કરી રહ્યા છે, જેને કારણે આપણું જે વૃક્ષો ઘટ્યા છે ને એને કારણે દરિયાઈ તાપમાન છે ને એ પણ છેલ્લા 1-2 દાયકાની અંદર 0.40 ડિગ્રી અપ થયું છે.
હમ
એટલે દરિયાઈ તાપમાન અપ થાય જેને કારણે પણ સિઝન પહેલા પણ ત્યાં વરસાદી સિસ્ટમ બની જાય. જેટલું ઊંચું તાપમાન હોય, મેં હમણાં જ આપને સાયક્લોનના સંદર્ભે સમજાવ્યું છે ફેઝનભાઈ, કે જેટલું ઊંચું તાપમાન હોય એટલી એનર્જી મળે અને એ સિસ્ટમ મજબૂત થાય.
હમ હમ સમજાય, બરાબર. હમ
અત્યારે દરિયાઈ તાપમાન ઊંચું આવ્યું છે એટલે સિઝન ન હોય તો પણ ઊંચા તાપમાનને કારણે ત્યાં વરસાદી સિસ્ટમો બનતી જાય છે અને માવઠાઓ છે એનું પ્રમાણ વધતું જાય છે.
હમ હમ
એટલે ખાસ દરિયાઈ તાપમાન ઊંચું આવવું એ બહુ ચિંતાનું કારણ છે.
હમ.
એને રોકવા માટે આમ તો ખાલી ગુજરાત નહીં કે ભારત નહીં, વિશ્વભરની અંદર જેટલા દેશો છે ને જેટલા લોકો વસે છે, પ્રતિ વ્યક્તિ 16 વૃક્ષ આ પૃથ્વી ઉપર હોય તો જ આપણું પર્યાવરણનું બેલેન્સ રહે, તો જ આપણું હવામાન છે એ રેગ્યુલર રહી શકે. નકર આપણે આવી જ પરિસ્થિતિનો સામનો છે એ આગળ ઉપર પણ કરવાનો રહેશે.
પરેશભાઈ, બીજો મારો છેલ્લો પ્રશ્ન છે તમારાથી. હવે ગુજરાતમાં સિઝન વિધિવત ચોમાસું ક્યારે શરૂ થશે એ અનુમાન થોડુંક જણાવી શકશો?
આમ જોવા જઈએ તો ગુજરાતની અંદર ચોમાસું આવવાની નોર્મલ તારીખ છે એ 15 જૂન ગણવામાં આવે છે. આ સિસ્ટમ બનશે અને આ સિસ્ટમ જેટલી વધારે મજબૂત બનશે એટલા દિવસ લેટ થવાનું છે.
ઓકે. હમ
એટલે 15 તારીખ પહેલા અત્યારે આ સિસ્ટમ બની રહી છે, એના સંદર્ભે હું જો આપને કહું તો 15 તારીખ સુધીમાં નૈઋત્યનું ચોમાસું ગુજરાત પહોંચે તેવી શક્યતાઓ ખૂબ ઓછી છે.
હમ
20 થી 22 અથવા તો 23 જૂન પણ આવી શકે છે. એટલે ચોમાસું સમય કરતા 5 થી લઈ અને 8 દિવસ ગુજરાતની અંદર લેટ આવે તેવું એક અનુમાન છે. જોકે ચોમાસું લેટ આવે છતાં પણ જો આ મે મહિનાના છેલ્લા અઠવાડિયામાં આપણું જે અનુમાન છે એ મુજબના વરસાદો થઈ જાય તો પછી વાવેતર તો થઈ જવાનું છે.
હમ
અને જ્યારે પણ ચોમાસું પાક જે ખરીફ પાક હોય છે એનું વાવેતર થઈ જાય તો વાવેતર થઈને જો એનું જર્મિનેશન થઈ જાય તો એક મહિના સુધી 30 દિવસ સુધીના પાણી ન મળે તો પણ ખરીફ પાક છે એ ટકી શકે છે.
હમ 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 હમ.
એટલે એમાં કોઈ ચિંતાનું કારણ નથી. જો આ વાવેતર થઈ જાય તો ખેડૂતો માટે ફાયદો છે. કદાચ ચોમાસું લેટ આવે તો પણ કઈ નુકસાની નહીં જોવા મળે, આ ચોક્કસ માનું છું.
ચોક્કસથી ખૂબ ખૂબ આભાર અમારી સાથે જોડાવા બદલ. તમે આટલી માહિતી આપી, ઘણા બધા લોકોને આનાથી જાણવા મળ્યું, શીખવા મળ્યું કે ભાઈ ખરેખર આ સર્ક્યુલેશન હોય છે શું, વરસાદને લઈને કઈ રીતની સ્થિતિ છે. ત્યારે આ હતા આપણી સાથે પરેશભાઈ ગોસ્વામી, જે હવામાન નિષ્ણાંત છે. અવારનવાર આપણને તેઓ માહિતગાર કરતા હોય છે અને ખૂબ સરસ માહિતી તેમણે આપી છે કે ચોમાસાને લઈને આગામી દિવસોમાં ક્યારથી વિધિવત રીતે ચોમાસાની શરૂઆત થશે. તેમણે કહ્યું છે કે જો આ સિસ્ટમ સક્રિય થશે તો ચોમાસાની શરૂઆત જે થાય છે એનાથી 5 દિવસ મોડા થશે. સાથે જ જે સર્ક્યુલેશન છે અરબી સમુદ્રમાં બની રહ્યું છે તે બાબતે પણ તેમણે વિશેષ માહિતી આપી છે. ત્યારે હવે જોવાનું રહ્યું કે લોકોએ પણ એક પ્રણ લેવા પડશે, સંકલ્પ લેવો પડશે કે વૃક્ષો વાવો તો જ આપણે પર્યાવરણને બેલેન્સ કરી શકીશું અને સારા વાતાવરણમાં રહી શકીશું. એટલે તમામ લોકોને આ સંકલ્પ લેવાની પણ જરૂરિયાત છે. દર્શક મિત્રો, આવા જ વેધરથી જોડાયેલા અપડેટો સુધી આપના સુધી પહોંચાડતા રહીશું. એટલે નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઈક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.